હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી પાપડી રીંગણનું શાક, જેને આપણે ઓછી મહેનતમાં કુકરમાં આપણે આ શાક તૈયાર કરીશું. પાપડી રીંગણનું શાક બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ પાપડી લીધી છે, જેમાં દાણાવાળી પાપડી અને કૂણી પાપડી બંને મિક્સ લીધી છે. દાણાવાળી પાપડીમાંથી દાણા કાઢી અને આપણે સાફ કરી લઈશું અને જે કૂણી પાપડી આવે છે તેમાંથી નસનો ભાગ કાઢી અને તેને વચ્ચેથી 3થી 4 પીસમાં આપણે હાથ વડે જ કટિંગ કરી લઈશું અને આપણે તેને સાફ કરી લઈશું. તો બધી પાપડી વીણીને તૈયાર છે. હવે આપણે રીંગણનું કટિંગ કરી લઈશું. તો અહીં મેં જાંબલી કલરનું જે બી વગરનું રીંગણ આવતું હોય છે તેની પસંદગી કરી છે. તો 250 પાપડીની સામે અહીં એક મોટી સાઇઝનું રીંગણ મેં લીધું છે. રીંગણને આપણે ડાયરેક્ટ પાણીમાં કટ કરીશું, જેના કારણે રીંગણ કાળું ના પડે. તો પાપડી રીંગણ સુધારીને તૈયાર છે. હવે આપણે શાક વઘારવાની તૈયાર કરીશું. તો એક કુકરમાં આપણે 3થી 4 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે રાઈ, રાઈ ફૂટે એટલે અજમો, અજમો ફૂટે એટલે હિંગ. 3 ચમચી જેટલું ઝીણું સુધારેલું લીલું લસણ લઈશું. સાથે જ એક નંગ ઝીણું સુધારેલું ટામેટું લઈશું, તેને આપણે સાતરી લઈશું. એક નંગ ઝીણું સુધારેલું લીલું મરચું લઈશું, તેને પણ આપણે સરસ સાતરી લઈશું. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું લઈશું, જેને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે જે પાપડી અને રીંગણને સુધારી ધોઈને તૈયાર રાખ્યા છે તે ઉમેરીશું અને 3થી 4 મિનિટ માટે તેને સાતરી લઈશું. ગેસની સ્લો ફ્લેમ પર આપણે શાકને સાતરીશું એટલે શાકનો પ્રોપર ટેસ્ટ આવશે. હવે આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે કુકરને ઢાંકી અને 2 સીટી થાય એ પ્રમાણે શાકને કૂક કરીશું. બાકીના મસાલા આપણે કુકરને ખોલીને કરીશું. તો અહીં કુકરની 2 સીટી થઈ ગઈ છે. કુકર ઠંડુ થાય એટલે આપણે તેને ખોલીશું. કુકર અહીં ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ખોલીને જોઈ લઈશું. હવે આપણે 3થી 4 ચમચી જેટલો તેમાં ગોળ ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ગોળ ઉમેરીશું એટલે શાકનો રસો ઘટ્ટ થશે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને વ્યવસ્થિત રીતે સરસ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ લચકા પડતું સરસ મજાનું શાક બનીને તૈયાર થયું છે. હવે આપણે લાસ્ટમાં કોથમીર ઉમેરી લઈશું. તમે એકવાર આ પ્રમાણે મારી રીતે શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે. હવે લાસ્ટમાં આપણે 1 ચમચી જેટલું ઝીણું સુધારેલું લીલું લસણ ઉમેરીશું. તો તૈયાર છે ગુજરાતી પાપડી રીંગણનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.